પેપર નંબર 4 સામાજિક વિજ્ઞાન, પેપર નંબર 4 સામાજિક વિજ્ઞાન મહેસાણા જિલ્લાના 2025-26ના પ્રશ્નપત્રોમાં પેપર નંબર 4 સામાજિક વિજ્ઞાન એનો વિભાગ એ સૌપ્રથમ પહેલા 5 જે જોડકાઓ છે એના જવાબો આપણી સામે તૈયાર છે. એના પછી ખરા ખોટા છે, 5 ખરા ખોટા, એ 5 એ 5 ખરા ખોટાના જવાબો આપણી સામે તૈયાર છે. એના પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે, એ 5 છે, એ પાંચે પાંચના જવાબ છે આપણી સામે. એના પછી સાચો વિકલ્પ પસંદ કરી એ જવાબ ગોતવાના છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો, એના 5 છે લાઈનસર. અને એના પછી છેલ્લા 4 એક બે શબ્દોમાં જવાબ આપો, એટલે વિભાગ એ અહીંયા આગળ પૂરો થાય છે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. પછી વિભાગ બી, વિભાગ બીમાં પ્રશ્ન 25 નંબરનો પ્રશ્ન, 26 નંબરનો પ્રશ્ન, 27 નંબરનો પ્રશ્ન, 28 નંબરનો પ્રશ્ન, 29 નંબરનો પ્રશ્ન, 30 નંબરનો પ્રશ્ન, 31 નંબરનો પ્રશ્ન, 31 નંબરનો પ્રશ્ન અહીંયા આગળ, પછી 32 નંબરનો પ્રશ્ન, 33 નંબરનો પ્રશ્ન, 34 અને 35 નંબરનો પ્રશ્ન, 36 અને 37 નંબરનો પ્રશ્ન. વિભાગ સી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી કરી દેજો. 38 નંબરનો પ્રશ્ન, 39 નંબરનો પ્રશ્ન, 40 નંબરનો પ્રશ્ન, 41 નંબરનો પ્રશ્ન, 42 નંબરનો પ્રશ્ન, 43 નંબરનો પ્રશ્ન, 44 નંબરનો પ્રશ્ન, 45 નંબરનો પ્રશ્ન, 46 નંબરનો પ્રશ્ન, એટલે વિભાગ સી પૂરો. વિભાગ ડી, 47 નંબરનો પ્રશ્ન, 48 નંબરનો પ્રશ્ન, 49 નંબરનો પ્રશ્ન, 50 નંબરનો પ્રશ્ન, 51 નંબરનો પ્રશ્ન, 52 નંબરનો પ્રશ્ન, હજુ પણ 52 નંબરનો પ્રશ્ન, એના પછી 53 નંબરનો પ્રશ્ન, એમાં થોડુંક બાકી રહે છે, 53 નંબરનો પ્રશ્ન અહીંયા પૂરો થઈ જાય છે. અને છેલ્લે 54 નંબરનો પ્રશ્ન, એટલે અહીંયા આગળ સંપૂર્ણ આપણું પેપર જે છે એ પૂરું થઈ જશે. વિડીયો લાઈક કરવાનું બાકી જરૂરથી લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.